અમરેલીના જાફરાબાદ બંદરથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. મધદરિયામાં ભારે તોફાનને કારણે ત્રણ બોટ ડૂબી જવાની ઘટનામાં 11 ખલાસી લાપતા થયા છે. અમરેલી જિલ્લાના જાફરાબાદ નજીક અરબી સમુદ્રમાં 19 ઓગસ્ટે ભારે વરસાદ અને તોફાની હવામાનને કારણે ત્રણ માછીમારી બોટો ડૂબી ગઈ હતી. આ ઘટનામાં 28 માછીમારોમાંથી 17ને બચાવી લેવાયા છે, પરંતુ 11 ખલાસીઓ લાપતા થયા હતા. કોસ્ટગાર્ડ દ્વારા ચાલતી શોધખોળમાં બે ખલાસીના મૃતદેહ મળી આવ્યા છે. ભારતીય કોસ્ટગાર્ડ અને સ્થાનિક માછીમારોની ટીમ દ્વારા શરૂ કરાયેલી શોધખોળમાં બે ખલાસીઓના મૃતદેહ 30 નોટિકલ માઇલ દૂર દરિયામાં મળી આવ્યા હતા. મૃતદેહની ઓળખ માટે પરિવારજનો પીપાવાવ જેટી પહોંચ્યા હતા અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે જાફરાબાદ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે.
જાફરાબાદમાં ખૂબ દુઃખદ ઘટના બની છે. દરિયાની અંદર 11 જેટલા લોકો લાપતા છે. અત્યારે મેસેજ મળ્યા મુજબ બે બોડી અત્યારે રિકવર થઈ છે અને તંત્ર દ્વારા, કોસ્ટગાર્ડ દ્વારા ખૂબ રીતે મહેનત પણ કરી રહ્યા છે. સરકાર પણ સપોર્ટ આપી રહી છે. અત્યારે બધા પરિવારજનોને પણ મળ્યા છે. ખૂબ જ દુઃખદ ઘટના છે. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે જલ્દીમાં જલ્દી એમની બોડી મળી જાય અને ભગવાન બધાને હાજર નરવા બહાર લાવે, કારણ કે 3-4 દિવસ જેવો સમય પણ થઈ ગયો છે. પણ હવે કુદરતે જે ધારી એમાં તો કંઈ થવાનું નથી બીજું. પણ તંત્ર દ્વારા ખૂબ સારી રીતે મહેનત કરી અને ખૂબ મહેનત કરી અને અત્યારે બે બોડી જેટલી રિકવર પણ કરી છે. લગભગ 5 કલાકની અંદર એ બે બોડી જાફરાબાદ પહોંચતા સમય લાગશે, પણ તંત્ર દ્વારા પૂરતા પ્રયત્ન કરી અને જલ્દીમાં જલ્દી આ બોડી બહાર લવાય એ પ્રકારના પ્રયત્નો ચાલુ પણ છે.
અમરેલીના જાફરાબાદ અને રાજપરા બંદરો નજીક દરિયામાં તોફાની વાતાવરણને કારણે ત્રણ બોટ ડૂબી જવાની ઘટના માછીમાર સમુદાયમાં શોકનો માહોલ સર્જાયો છે. આ ઘટનાની જાણ થતાં જિલ્લા કલેક્ટર અને ધારાસભ્ય હીરા સોલંકી જાફરાબાદ બંદર પર પહોંચ્યા હતા અને સ્થિતિનો તાગ મેળવ્યો હતો. લાપતા ખલાસીઓની શોધખોળ માટે વધુ ચર્ચા કરવામાં આવી છે. આ ઘટનાને લઈ પૂર્વ ધારાસભ્ય વિરજી ઠુમ્મરે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી માછીમારોની સુરક્ષા, નુકસાનનું વળતર, રેસ્ક્યુ સુવિધાઓ વધારવાની માંગ કરી છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.